સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને મફત અનાજ આપી રહી છે, પરંતુ કેટલાક માફિયાઓ સરકારી અનાજને બારોબાર વેચી મારી ગરીબોના હક પર તરાપ મારી રહ્યા છે. મહેસાણામાં પુરવઠા વિભાગે આવી જ એક ફેક્ટરી ઝડપી પાડી. મહેસાણાના નાની કડી વિસ્તારમાં આવેલી અંબિકા ઇન્ડસ્ટ્રીઝમાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કથિત સરકારી ચોખાને ફેક્ટરીમાં કટકા કરી તેની કણકી બનાવીને પોર્ટુગલ દેશમાં ઊંચા ભાવે એક્સપોર્ટ કરાતી હોવાનું બહાર આવ્યું હતું. માત્ર મહેસાણા જ નહીં, પરંતુ ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર ચોખાની કણકી બનાવીને એક્સપોર્ટ કરવાના રેકેટને જાણીને પુરવઠા વિભાગની ટીમો પણ ચોંકી ગઈ હતી.
વાત મળી કે કે કડીના અંદર એક ગોડાઉન છે નાની કડી ખાતે અને એના અંદર આ લોકો સરકારી અનાજના ચોખા લઈ રહ્યા છે અને એને સાફ સફાઈ કરી નાના ટુકડા બનાવી અને પેકિંગ કરીને વેચી રહ્યા છે. હવે બાતમી મળી હતી તો તેના કારણે અમારી જોઈન્ટ ટીમ, આસિસ્ટન્ટ ડાયરેક્ટર અને હું પણ એમની જોડે હતો અને અમે સાથે રેડ કરેલી. એ લોકો અમે જ્યારે ચેક કર્યું ત્યારે અમે રાત્રે જોયું હતું તો ત્યાં એના માલિક ફરાર થઈ ગયેલા. તો અમે રાત્રે ગોડાઉનને સીઝ કરેલું મામલતદારને રૂબરૂ હાજર રાખીને, અને પછી બીજા દિવસે આખો દિવસ અમે એ પ્રોસેસ કરી હતી અને માપ્યું ત્યારે ત્યાં અડતાલીસ લાખ ઓગણસાઠ હજાર સાતસો અને એકાવન રૂપિયા, એટલે અડતાલીસ લાખ જેટલો મુદ્દામાલ ચોખાનો મળ્યો હતો, એ અમે સીઝ કર્યો છે. એની ઉપર જે કટ્ટા હતા, જે ચોખાની ભૂકી કરતા હતા, નાના નાના ટુકડા કરતા હતા અને બીજા કટ્ટામાં ભરતા હતા, એ કટ્ટાના પેકિંગ ઉપર અમે જોયું તો ઘણી બધી પોર્ટુગલ લેંગ્વેજમાં લખેલા કટ્ટા છે. તો આપણે એવી આશંકા કરી શકાય કે આ બધા લોકો એ કન્ટ્રીમાં મૂકતા હશે.
મહેસાણામાં સરકારી અનાજ ઝડપાવાની આ કોઈ પ્રથમ ઘટના નથી. અગાઉ પણ કડીના બુડાસણ જીઆઈડીસીમાંથી સરકારી અનાજ ઝડપાયું હતું. આમ મહેસાણામાંથી છેલ્લા પંદર દિવસમાં જ ત્રણ જગ્યાએથી કરોડોની કિંમતનું સરકારી અનાજ ઝડપાઈ ચૂક્યું છે. ત્યારે ગરીબોના હક પર તરાપ મારતા આવા માફિયાઓ પર ક્યારેક લગામ લાગશે તે મોટો સવાલ છે. Nisarg Patel, V T V news, Mahesana.